રાપર તાલુકાના એકસો નવ રામ ભક્તોએ અવધ એક્સપ્રેસ દ્વારા અયોધ્યા પ્રયાણ કર્યું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa news લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે એમ કહેવું હોય તો કહી શકાય કે રાપર તાલુકાના ગામે ગામે ગામમાં રામ નામનો નાદ ઉપડ્યો છે. આજે રાપરમાંથી એકસો ને નવ જેટલા દર્શનાર્થીઓ, રામ ભક્તો, એમાંથી ઘણા એવા રામ ભક્તો છે કે જે કાર સેવા પણ કરી ચૂક્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહેવું પડે કે જે અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા થઈ ત્યારથી અત્યાર સુધી સતત આ આખો માહોલ રામમય રહ્યો છે. એમાં ખાસ તો જાન્યુઆરી અને આ ફેબ્રુઆરી રાપર તાલુકા માટે તો જાણે કે એક એક દિવસ આ એમ કહેવું હોય તો કહી શકાય કે આ ઇતિહાસના સુવર્ણ અક્ષરોમાં લખાય એવા રહ્યા છે. ખાસ તો જાન્યુઆરીમાં બાવીસ તારીખે રામલલાનો પ્રતિષ્ઠા મહોત્સવ થયો, તે પછી લગભગ એમ કહેવું હોય તો કહી શકાય કે કચ્છમાં વીસ હજાર કરોડથી પણ વધુના કામો આવ્યા, એટલે આખે આખું કચ્છ ને ક્યાંક ને ક્યાંક રામ ફળ્યા હોય એવું દેખાય. ખાસ તો મારી સાથે અત્યારે આ યાત્રાના ઇન્ચાર્જ ડોલરભાઈ ગોર, દિલીપભાઈ જાદવ અને ભૂપતસિંહ વાઘેલા છે. એટલે ખાસ તો સૂર્યશંકરભાઈ ગોર પણ અહીં ઊભા છે, એટલે આપણે એમને પણ મળશું. પણ એનાથી પહેલાં શું કહેશો દેવ?
પાંચસો વર્ષનું સ્વપ્ન હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજે, અને એ સ્વપ્ન જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સાકાર કર્યું, આખા દેશ માટે આનંદનો અવસર. અને એના ભાગરૂપે જ આખા દેશમાંથી આસ્થા એક્સપ્રેસના નામે દરેક સંસદ વિસ્તારમાંથી એક ટ્રેન જવાની છે અને એના જ ભાગરૂપે આજે કચ્છમાંથી પણ આસ્થા એક્સપ્રેસની ટ્રેન અયોધ્યા માટે શ્રી રામના દર્શન માટે જઈ રહી છે. ત્યારે ખૂબ આનંદ, ખૂબ ઉત્સાહ છે. અને જે સ્વપ્ન પાંચસો વર્ષ જૂનું હતું એને જ્યારે સાકાર થયું હોય ત્યારે સહજ આપણને થાય કે આપણને ક્યારે ભગવાન રામલલાના દર્શન કરવા મળશે. પણ આજે સદભાગ્ય છે કે ભારતીય જનતા પાર્ટીએ અને નરેન્દ્રભાઈએ દરેક સંસદીય મત વિસ્તારમાંથી આસ્થા ટ્રેન ફાળવી છે અને એના ભાગરૂપે આ આસ્થા ટ્રેન આજે સાડા છ વાગે ભુજથી પ્રસ્થાન કર્યું છે. એની અંદર આપણા સાંસદશ્રી, આપણા ધારાસભ્યશ્રીઓ, સંતોની ઉપસ્થિતિમાં આ યાત્રાને, ટ્રેનને પ્રસ્થાન કરવામાં આવ્યું. અને થોડી વાર પછી અહીંથી રાપરથી પણ એકસો નવ જેટલા દર્શનાર્થી યાત્રિકો જવાના છે. અને એ જાય એના પહેલાં આપણને સૌને જયકારો બોલાવવાની છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. આ યાત્રાને સામખિયાળી મધ્યે આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય માલતીબેન, જિલ્લા પંચાયતના અધ્યક્ષ આદરણીય જનકસિંહજી પણ સામખિયાળી મધ્યે ઉપસ્થિત રહેવાના છે. અને સૌ યાત્રિકોને જે મોરબીથી પણ યાત્રિકો આવવાના છે સામખિયાળીથી ચડવા માટે, એમનું પણ ત્યાં પ્રસ્થાન કરાવશે આપણા આગેવાનશ્રીઓ. અને એના ભાગરૂપે જ આજે રાપર તાલુકામાં જે એકસો નવ રામ ભક્તો જઈ રહ્યા છે ત્યારે ખૂબ આનંદ છે, ખૂબ ઉત્સાહ છે.
જી દિલીપભાઈ.
જય શ્રી રામ. મારું નામ દિલીપભાઈ ગગાભાઈ જાદવ. મારું કહેવાનો મતલબ એમ છે કે ખરેખર તો આપણે આપણે ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે સોળસો ને પંદર રૂપિયા એટલે કાંઈ ખર્ચ ન કહેવાય. આપણા જમવાના પણ સોળસો ને પંદર રૂપિયા આપણા નથી થતા જમવા માટે. એટલે આપણે ખરેખર મોદી સાહેબનો એટલો આભાર માનવો જોઈએ કે ગરીબમાં ગરીબ વ્યક્તિ સોળસો ને પંદર રૂપિયા ભરી અને અયોધ્યા રામની યાત્રા કરી શકે. એટલે આપણે એમના ખૂબ ઋણી રહીએ અને આવનારી ચૂંટણીમાં બહુ સીટોથી મોદી સાહેબ જીતે એનો આપણો ખૂબ ખરો આપણે આભાર માનીએ.
ખાસ તો દર્શક મિત્રો, પાંચસો વર્ષનું સપના હતું એવું હમણાં ડોલરભાઈ ગોરે કીધું. મારી સાથે અત્યારે સૂર્યશંકરભાઈ ગોર છે. સૂર્યશંકરભાઈ ગોર એટલે કથાકાર, લેખક, પત્રકાર અને શિક્ષક. એટલે આપણે ખાસ તો શું કહેશો ગોર, ખાસ તો જે આપણું સપના પૂરો થયો?
આજે ગત બાવીસ તારીખે દિવ્ય, ભવ્ય અને સેવ્ય એવું રામ મંદિર વિશ્વ માટે ખુલ્લું મુકાયું છે. રામ વિશ્વના આરાધ્ય છે એવું રામ તત્વ એનું એના મંદિરના દર્શન માટે છેવાડાના રાપર વિસ્તારમાંથી એકસો નવ જણ જ્યારે અયોધ્યા દર્શન માટે જઈ રહ્યા છે. આ ઘડી એક ઐતિહાસિક ઘડી છે. આ ઘડી ધન્ય કરે એવી ઘડી છે, કારણ કે આમાંથી મોટા ભાગના નેવું ટકા અયોધ્યા જોયું પણ નહીં હોય. એટલે હું સરકારશ્રીને લાખ લાખ અભિનંદન આપું છું કે છેવાડાના આખા ભારતના ઠેર ઠેરથી આ રીતે ટ્રેન દ્વારા રામ દર્શનનો એક લાભ મળશે અને સૌના હૃદયમાં રામ પધારે તો આ દેશની અનેક સમસ્યાઓ ઘડીક પલમાં હલ થઈ જાય એવી શુભકામનાઓ સાથે ધન્યવાદ.
જય જય શ્રી રામના નાદ સાથે આજે સમગ્ર વિશ્વ બનાવનાર માનનીય આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા કે ભાઈ અમારા જેવા છેવાડાના વિસ્તારના નાના માણસને પણ એક આસ્થા ટ્રેન, સ્પેશિયલ ટ્રેન અયોધ્યા રામચંદ્ર ભગવાનના દર્શનાર્થે જો મૂકતા હોય એટલે ફરી ફરીને પાંચસો વર્ષ જૂનું જે કહેવાતું હતું કે આપણું સપનું હતું કે ભાઈ આપણા રામલલા આએંગે આએંગે હમ હમના આંગણ સજાએંગે રામ આએંગે, એવું ભવ્યાતિ ભવ્ય ગત બાવીસ તારીખના જ એક મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, યોગી આદિત્યનાથજી, આનંદીબેન પટેલ, અમિતભાઈ શાહ સાહેબ અને ભાગવતજીના કરકર્મોથી, એમના કમલમોથી આ જે ભવ્યાતિ ભવ્ય મંદિરનું જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો એના બાદ સમગ્ર વિશ્વમાં કે છેવાડાના નાના વર્ગ અમે પણ પહેલી વખત ગૌરવ લઈ શકીએ છીએ. અને મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટી ટીમ પ્રમુખ શ્રી દેવજીભાઈ, આપણા કચ્છ લોક કચ્છ લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીનો પણ ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ છીએ અને આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ અમને પણ છેવાડાના વિસ્તારને મારું પણ સપનું હતું કે અયોધ્યા જાશું, ક્યારે જવાશે, શું થશે, પણ આજે આનંદથી આજે આનંદની ઘડી આવી ગઈ છે કે સમગ્ર આ વિસ્તારમાં આજે પણ દિવાળી જેવો માહોલ સર્જાયો છે. ત્યારે અમે પણ રાપરથી પ્રસ્થાન કરી રહ્યા છીએ. અમારી